DNTV, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવાની માંગ સાથે કાંકરેજ તાલુકાની પ્રજા છેલ્લા 4 દિવસથી બજાર બંધ રાખીને વિરોધ નોંધાવી રહી છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે, જેમાં કાંકરેજ તાલુકાને વાવ થરાદ જિલ્લામાં ભેળવી દેવામાં આવ્યો છે. કાંકરેજ તાલુકાની પ્રજા છેલ્લા 4 દિવસથી બજારો બંધ રાખીને વિરોધ નોંધાવી રહી છે. કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી બસ સ્ટેન્ડ ખાતે લોકોની ભીડ એકઠી થઈ હતી અને સૂત્રોચ્ચાર સાથે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરો તેવા સૂત્રોચ્ચાર સાથે બનાસ અમારી ઓળખ છે તેવા સૂત્રો સાથે વેપારીઓ અને ખેડૂતો સહિત જુદી જુદી સંસ્થાઓએ સાથે મળીને વિરોધ નોંધાવ્યો છે. ત્યારે પાલનપુરનું અંતર 60થી 65 કિલોમીટર છે, જ્યારે થરાદની 90થી 100 કિલોમીટરનું અંતર છે અને કાંકરેજ તાલુકો વર્ષોથી સામાજિક અને ભૌગોલિક રીતે બનાસકાંઠા જિલ્લા સાથે જોડાયેલો તાલુકો છે અને એક બનાસ નદીના કાંઠે વસેલું શિહોરી એ કાંકરેજી ગાય ઉપરથી કાંકરેજ તાલુકા તરીકે ઓળખાય છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાની પ્રજા કોઈ પણ ભોગે બનાસ અને કાંકરેજની ઓળખ ગુમાવવા માંગતી નથી. ત્યારે હવે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તે જરૂરી છે, અન્યથા લોકો રસ્તા રોકો આંદોલન કરી રોડ ઉપર ઉતરી જાય તો આંદોલન ઉગ્ર કરવાની ગર્ભિત ધમકી ઉચ્ચારી છે.
જિલ્લાનું વિભાજન કર્યું એ અમને ગમ્યું, પણ અમારા કાંકરેજ તાલુકાને જે થરાદમાં સામેલ કર્યો છે એ અમારા બનાસકાંઠાવાસીઓને કોઈ કાળે પોષણ થાય એવું નથી. એટલે સરકારને વિનંતી છે કે અમને જે છે તે બનાસકાંઠામાં જ રાખે. થરાદમાં અમારું શું બધી રીતે ખેડૂતને અને વેપારીઓને તકલીફ પડે છે જવા આવવામાં, રસ્તો બિસ્માર છે. એટલે સરકારને નિવેદન છે કે અમને બનાસકાંઠામાં જ રાખે, નહીંતર આનું પરિણામ અલગ થશે આખું એમ.
તાલુકાને જે જિલ્લા વિભાજનમાં બનાસકાંઠામાંથી દૂર કરી અને થરાદમાં ફેંકી દેવામાં આવ્યો છે, એ બાબતે છેલ્લા 5 દિવસથી સમગ્ર કાંકરેજ તાલુકા આંદોલનના મૂડમાં છે અને અમે આંદોલન કરી રહ્યા છીએ. સરકાર આ બાબતે સત્વરે કંઈ નિર્ણય કરી અમને પરત બનાસકાંઠા જિલ્લામાં મૂકે, નહીં તો આગામી સમયમાં આના ગંભીર પરિણામો સરકારને ભોગવવાના થશે. અમે એક સમિતિ બનાવી રહ્યા છીએ, જે ગામે ગામ અમે લોકોની નિમણૂક કરશું, ગામે ગામ પહોંચશું, ગામે ગામ લોકસંપર્ક કરી અને આ બાબતે અમે લોકોને જાગૃત કરશું. તેમ છતાં પણ જો પરિણામ નહીં મળે તો અમે એક મહાસંમેલનનું આજે આયોજન ટૂંક સમયમાં કરી રહ્યા છીએ અને એ સંમેલન વતી સરકારને રજૂઆત કરશું. એ રજૂઆત પણ સરકાર ધ્યાનમાં નહીં લે તો અમે રસ્તા રોકો આંદોલન કરશું. નેશનલ હાઈવે 27 અહીંયા કાંકરેજના હૃદયમાંથી પસાર થઈ રહ્યો છે.
ટોટલ વાહન વ્યવહાર ઠપ થઈ જશે અને ગામ પંચાયતોના સહકારમાં લઈ અને ગામમાંથી દૂધ બંધ કરાવી દઈશું, બાળકોને શાળાએ ભણવા મૂકવાનું બંધ કરાવી દઈશું. આવા ઉગ્ર આંદોલનો આગામી સમયમાં અમે વિચારી રહ્યા છીએ અને અમને મજબૂર ના કરો આ સુધી પહોંચવા માટે, તો સરકાર સત્વરે આ બાબતે નિર્ણય લઈ અમને પરત બનાસકાંઠા જિલ્લામાં સમાવિષ્ટ કરે.